નમસ્કાર, હું આનંદ શુક્લ આપનું રિયલ વોઇસ ઓફ ઇન્ડિયામાં સ્વાગત કરું છું. છન્નું વર્ષીય ભાજપના વરિષ્ઠ નેતા અને ભૂતપૂર્વ નાયબ વડાપ્રધાન લાલકૃષ્ણ અડવાણીજીને દેશનું સર્વોચ્ચ નાગરિક સન્માન bharat ratna આપવામાં આવશે. આની જાણકારી ખુદ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સોશિયલ મીડિયા પોસ્ટ પર આપી છે. સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ લખ્યું છે, મને એ જણાવતા ઘણી ખુશી થઈ રહી છે કે લાલકૃષ્ણ અડવાણીજીને ભારત રત્નથી સન્માનિત કરવામાં આવશે. મેં પણ તેમની સાથે વાત કરી અને આ સન્માનથી સન્માનિત થવા બદલ તેમને અભિનંદન આપ્યા. અમારા સમયના સૌથી સન્માનિત રાજનેતાઓમાંથી એક અડવાણીજીનું ભારતના વિકાસમાં અવિસ્મરણીય યોગદાન છે. તેમનું જીવન જમીની સ્તર પર કામ કરવાથી શરૂ થઈને આપણા નાયબ વડાપ્રધાન તરીકે દેશ સેવા કરવા સુધીનું છે. તેમણે આપણા ગૃહમંત્રી અને માહિતી તથા પ્રસારણ મંત્રી તરીકે પણ પોતાની ઓળખ બનાવી. તેમનું સંસદીય કાર્ય હંમેશા અનુકરણીય અને સમૃદ્ધ અંતરદ્રષ્ટિથી ભરેલું રહ્યું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વધુમાં કહ્યું છે, જાહેર જીવનમાં અડવાણીજીની દશકાઓ લાંબી સેવાની પારદર્શકતા, અખંડિતતા પ્રત્યે અતૂટ પ્રતિબદ્ધતા તરીકે ઓળખવામાં આવે છે, જેમણે રાજકીય નૈતિકતામાં એક અનુકરણીય માપદંડ સ્થાપિત કર્યો. તેમણે રાષ્ટ્રીય એકતા, સાંસ્કૃતિક પુનરુત્થાનને આગળ વધારવાની દિશામાં શાનદાર પ્રયાસ કર્યો છે. તેમને ભારત રત્નથી સન્માનિત કરવા મારા માટે ઘણી ભાવુક ક્ષણ છે. હું આને હંમેશા પોતાનું સૌભાગ્ય માનીશ કે મને તેમની સાથે વાતચીત કરવા અને તેમની પાસેથી શીખવાના અગણિત અવસર મળ્યા છે. છન્નું વર્ષીય advani ભાજપના એકમાત્ર નેતા છે કે જેઓ ઓગણીસો એંસીમાં પાર્ટીની સ્થાપનાથી સૌથી લાંબો સમય સુધી રાષ્ટ્રીય અધ્યક્ષ રહ્યા હતા. પહેલીવાર તેઓ ઓગણીસો છ્યાસીથી ઓગણીસો નેવું સુધી અધ્યક્ષ હતા, બીજી વાર ઓગણીસો ત્રાણુંથી ઓગણીસો અઠ્ઠાણું અને બાદમાં બે હજાર ચારથી બે હજાર પાંચ સુધી તેઓ ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ રહ્યા હતા. સાંસદ તરીકે ત્રણ દશક લાંબી ઇનિંગ બાદ advani પહેલા ગૃહમંત્રી બન્યા અને અટલજીના કેબિનેટમાં ઓગણીસો નવ્વાણુંથી બે હજાર ચાર દરમિયાન નાયબ વડાપ્રધાન પણ બન્યા હતા. અડવાણીજીને bharat ratna આપવો એ બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણીમાં એક ઘણી ઘણો મોટો મુદ્દો હશે, કારણ કે રામ રથ યાત્રા દ્વારા રામ જન્મભૂમિ આંદોલનને ગતિ આપવામાં અડવાણીજીની ઘણી મોટી ભૂમિકા છે. બે બેઠકો પરથી ભાજપ કુલ પાંચ વખત સરકાર બનાવવા સુધી પહોંચી, તેની અંદર અડવાણીજીએ રામ જન્મભૂમિ આંદોલનમાં નાખેલો પાયો એ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. lalkrishna advani Gandhinagar Lok Sabha બેઠક ઉપરથી ચૂંટાતા રહ્યા છે અને ગુજરાતના લોકસભાના પ્રતિ પ્રતિનિધિ તરીકે તેમણે ઘણી યશસ્વી કામગીરી પોતાના કાર્યકાળ દરમિયાન નિભાવી છે.
જ્યારે બે હજાર ચૌદમાં મોદી સરકાર પહેલી ટર્મમાં આવી હતી, એ વખતે lalkrishna advani, Murli Manohar Joshi સહિતના વરિષ્ઠ નેતાઓને માર્ગદર્શક મંડળની અંદર મૂકવામાં આવ્યા હતા અને ત્યારે વિપક્ષે તેમનું સન્માન નહીં જળવાતું હોય એવો મુદ્દો ઉઠાવ્યો હતો. પરંતુ અત્યારે bharat ratna આપવાની ઘોષણા ભારત સરકાર દ્વારા કરવામાં આવી છે અને તેની ઘોષણા ખુદ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કરી છે. આ એક ઘણું મોટું, અર્થપૂર્ણ અને બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણીને લઈને એક બહુ મોટો મુદ્દો બને તેવી પૂરી શક્યતાઓ અત્યારે જાણકારો વ્યક્ત કરી રહ્યા છે.